નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મેથ્સ બાય મનીષ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય ગણિત ચેપ્ટર નંબર એક સંખ્યા પરિચય નો અભ્યાસ કરીશું. મિત્રો, આપણે ધોરણ પાંચની અંદર સંખ્યાઓનો ઉપયોગ કરી સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર વગેરે ક્રિયાઓનો અભ્યાસ કરી ગયેલ છીએ. મિત્રો, સંખ્યાઓનો ઉપયોગ શ્રેણી બનાવવા, વિવિધ વસ્તુઓને ગણવા જેવા અનેક ઉપયોગો છે. મિત્રો, સંખ્યાઓ ઘણી બધી છે, એના પ્રકારો પણ ઘણા બધા છે. તો સૌ પ્રથમ આપણે સંખ્યાઓના પ્રકાર વિશે ભણીશું. તો મિત્રો, સંખ્યાઓના પ્રકાર મુખ્યત્વે પાંચ છ છે, જેમાંથી આ ચેપ્ટરમાં આપણે તેના ત્રણ પ્રકારો વિશે વિસ્તૃતમાં ભણીશું. પહેલો પ્રકાર છે પ્રાકૃતિક સંખ્યાઓ. પહેલો પ્રકાર છે પ્રાકૃતિક સંખ્યાઓ. મિત્રો, આ સંખ્યાઓને એન વડે દર્શાવવામાં આવે છે, એન વડે દર્શાવવામાં આવે છે. પ્રાકૃતિક સંખ્યાઓની શરૂઆત એક, બે, ત્રણ, ચાર, પાંચ એમ અનંત સુધી વિસ્તરેલી છે. તો કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે? તો કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક છે. મિત્રો, પ્રાકૃતિક સંખ્યાઓને ગણતરીની સંખ્યાઓ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે બીજા નંબરની સંખ્યા છે પૂર્ણ સંખ્યા. મિત્રો, તેને વોલ નંબર એટલે કે ડબલ્યુ વડે પણ દર્શાવવામાં આવે છે. પૂર્ણ સંખ્યાઓની શરૂઆત જીરોથી થાય છે, પછી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ એમ અનંત સુધી વિસ્તરેલી છે. તો સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? તો કે સૌથી નાની પૂર્ણ સંખ્યા શૂન્ય છે. હવે મિત્રો, આગળ છે ત્રીજા નંબરની પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યા. મિત્રો, પૂર્ણાંક સંખ્યાઓને ઝેડ વડે દર્શાવવામાં આવે છે. પૂર્ણાંક સંખ્યાઓની અંદર ઋણ, શૂન્ય અને ધન સંખ્યાઓનો સમાવેશ થાય છે. તો મિત્રો, પૂર્ણ સંખ્યાઓ બધે બધી પૂર્ણાંક સંખ્યાઓમાં સમાયેલી છે. એવી જ રીતે બધે બધી પ્રાકૃતિક સંખ્યાઓ બધે બધી પ્રાકૃતિક સંખ્યાઓ પૂર્ણ સંખ્યાઓમાં સમાયેલી છે અને બધે બધી પૂર્ણ સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યામાં સમાયેલી છે.
તો આપણે એક સંખ્યા રેખાનો અભ્યાસ કરશું. મિત્રો, સંખ્યા રેખાની અંદર વચ્ચોવચ્ચ શૂન્ય આવે છે. શૂન્યની ડાબી બાજુ બધે બધી ઋણ સંખ્યાઓ આવે છે અને શૂન્યની જમણી બાજુ બધે બધી ધન સંખ્યાઓ આવે છે. તો શૂન્યથી ડાબી બાજુ જેમ જતા જઈશું તેમ તેમ સંખ્યાઓનું મૂલ્ય ઘટતું જશે, એટલે કે સંખ્યાઓ નાની થતી જશે. એટલે કે માઇનસ એક કરતાં માઇનસ બે નાના છે, માઇનસ બે કરતાં માઇનસ ત્રણ નાના છે, માઇનસ ત્રણ કરતાં માઇનસ ચાર નાના છે. એમ ડાબી બાજુ જેમ જઈશું તેમ સંખ્યાઓ નાની ને નાની થતી જશે. એવી જ રીતે જો શૂન્યની જમણી બાજુ જઈશું તો સંખ્યાઓનું મૂલ્ય વધતું જશે, એટલે કે એક કરતાં બે મોટા હશે, બે કરતાં ત્રણ મોટા હશે, ત્રણ કરતાં ચાર મોટા હશે. મિત્રો, એવું આ ત્રણ સંખ્યાઓ પરથી આપણે જાણી શકીએ કે બધે બધી પ્રાકૃતિક સંખ્યાઓ એટલે કે એન નો સમાવેશ બધે બધી પૂર્ણ સંખ્યાઓમાં થાય છે અને બધે બધી પૂર્ણ સંખ્યાઓનો સમાવેશ પૂર્ણાંક સંખ્યાઓમાં થાય છે, પૂર્ણાંક સંખ્યાઓમાં થાય છે. ઓકે, તો બધે બધી પ્રાકૃતિક સંખ્યાઓ પૂર્ણ સંખ્યામાં સમાયેલી છે અને બધે બધી પૂર્ણ સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યામાં સમાયેલી છે. હવે મિત્રો આગળ છે સમય સંખ્યાઓ, જે આપણે આ ધોરણમાં ભણવાની નથી, પરંતુ તેની થોડીક માહિતી લઈ લઈશું, જેને ક્યુ વડે દર્શાવવામાં આવે છે અને પી ભાગ્યા ક્યુ સ્વરૂપે જે પણ સંખ્યા હોય તેને સમય સંખ્યા કહેવાય છે. પછી મિત્રો અસમય સંખ્યા, જેને એસ વડે દર્શાવાય છે અને મિત્રો સૌથી છેલ્લે વાસ્તવિક સંખ્યા, જેને આર વડે દર્શાવવામાં આવે છે. મિત્રો સૌથી મોટા મોટી સંખ્યાઓનો ગણ એટલે કે વાસ્તવિક સંખ્યા છે. તમામ સંખ્યાઓનો સમાવેશ વાસ્તવિક સંખ્યામાં થઈ જાય છે. હવે મિત્રો.